શ્રી મહાકાલી મહાલક્ષ્મી.
શ્રી તુળજા માતાજી મંદિર, રણુ ગામ, તાલુકો પાદરા, જિલ્લો vadodara આવેલું છે. આજથી આશરે 900 વર્ષ પહેલાં શ્રી વિશ્વંભરગીરી મહારાજે અહીંયા વન વિચરણ કરતાં કરતાં અહીંયા પધારેલા અને માના આદેશ પ્રમાણે અહીંયા સરોવરનું નિર્માણ કરી અને માનું સ્વરૂપ અહીંયા સ્થાપેલું અને ત્યારબાદ એ ભવ્ય મંદિરનું નિર્માણ અહીંયા એમને કરેલું. અને એ વર્ષો વીતતા શ્રી રાજેન્દ્રગીરીજી મહારાજે અને ભક્તોના સહકારથી આજે એક નવું રૂપ ધારણ કરેલું છે, જે આપ સૌ આપણે દર્શન કરીએ છીએ. ત્યારબાદ શ્રી પ્રભાતગીરીજી મહારાજને શ્રી સ્વામિનારાયણ ભગવાન જ્યારે વન વિચરણ કરતાં અહીંયા પધારેલા, માની આરતી ઉતારેલી, સરોવરમાં સ્નાન કરેલું અને એમને ડભાણમાં એમને ગોદડી જે અર્પણ કરેલી, એ ગોદડીના દર્શન આજે વિવિધ આપણા રાજ્યોમાંથી આપણા સ્વામિનારાયણના ભક્તો અહીંયા આવી અને તથા સંતો અહીંયા આવીને એના દર્શન કરતા હોય છે અને જેના દર્શન આજે પણ આપણે કરી શકીએ છીએ. આ નવરાત્રિ પર્વ આસો સુદ એનો નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે અને એની સાથે વિવિધ કાર્યક્રમોનું પણ અહીંયા આયોજન કરવામાં આવે છે અને દશેરાના મહાપ્રસાદનું વિશેષ અહીંયા એ હંમેશા રહેલું છે. અને આઠમના દિવસે હવન અને મેળાનું એ પણ, કેમ કે આસો સુદ આઠમ છે તે માનો સ્થાપના દિવસ પણ ગણાતો હોય છે, એ ત્યારે જ આ વર્ષોથી એવી પ્રણાલિકા છે અને અહીંયા મેળાનું આયોજન ગામમાં થતું આવ્યું છે. એ જ રીતે મારી સૌ મારી ભક્તોને એવી વિનંતી કે આપણે આ ઉત્સવ સૌ આપણે સાથે ઉજવીએ અને માના દર્શન કરીએ. જય મા.
ખાસ નાની મોટી લોકોને અનેક અહીંયા પરચાઓ પણ મળેલા છે અને અખંડ ધૂણો પણ અહીંયા, તો શું ઇતિહાસ છે?
માની સાથેનો નાતો દરેક ભક્તનો એક અલગ રહેલો છે અને પોતાની મનોકામનાના માટે મા પાસે બાળક હંમેશા આવતો હોય અને એની મનોકામના પૂરી માએ ન કરી હોય એવું આપણે બનતું નથી. અને મા પાસે આવીને મા પાસે જે અરજ એને કરી હોય એ મા એની પૂરી કરે જ છે. એ જ રીતે એનો દરેક આજે સંકલ્પ જે મા પાસે એને કર્યો હોય એ દરેક અહીંયા એક પ્રથા પણ છે કે જેના કુળદેવી હોય એની ચોલક્રિયા અહીંયા બાળકની અહીંયા થતી હોય છે અને એ રીતે માની સાથેનો એનો નાતો જોડાયેલો છે.